હાલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે છે રક્ષાબંધન, એટલે હું બનાવવા વળગી ગઈ પેડા. રક્ષાબંધનની સ્પેશિયલ મીઠાઈ એટલે અમારા ઘરમાં બનતા પેડા, એટલા માટે મેં તૈયાર કરી લીધું. દૂધ, બકડિયું, તવીથો, ખાંડ અને સામગ્રી લઈ અને ગેસ ચાલુ કરી અને હું બેસી ગઈ પેડા બનાવવા. દૂધ એકદમ ઉકળી ગયું પછી મેં એને ખાંડ નાખી દીધી અને ધીમે ધીમે હલાવવાનું ચાલુ રાખ્યું. જો નીચે બેસી જાય તો દાજ પડી જાય છે અને દાજની વાસ પછી પેડામાં આવે છે. એટલે ધીરે ધીરે મેં હલાવવાનું ચાલુ રાખ્યું. જ્યાં સુધી પેડા બને એવી સ્થિતિ ન થાય ત્યાં સુધી ધીમે ધીમે હલાવવાનું. ત્યાં સુધી તમે મારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. પછી એકદમ પેડા એમ થઈ ગયું કે હવે પેડા વરી ગયા એમ છે, એટલે અમે ગેસ બંધ કરી દીધો અને પેડા વારવાની શરૂઆત કરી દીધી. સૌથી પહેલાં મેં મારી ક્રિશાને ચાખવા આપી અને કીધું, પૂછ્યું કે કેવા બન્યા છે? એ કે મમ્મી, બહુ મસ્ત બન્યા છે. તા તો મારો શિવભાઈ કે મમ્મી, પેડા બની ગયા, એટલે તો એકદમ હરખાઈ ગયો. પછી ઘરના બધા સભ્યોએ મારા બનાવેલા પેડા ચાખ્યા. પછી મેં પણ ચાખી લો. મેં કીધું આમાં કંઈ ખાંડ વધી કે ઓછી તો નથી થઈ ને? તા તો બહુ મસ્ત પેડા બન્યા હતા અને શિવભાઈ વચ્ચે ન આવે એવું ક્યારેય બને નહીં. પછી જે વધ્યા હતા એના મેં મસ્ત મજાના પેડા વારી લીધા. ક્રિશાબેન બે થાળી લઈને ઊભી ગયા. ક્રિશાબેન નાહી ધોઈને મસ્તના તૈયાર થઈ ગયા. કેવા લાગે છે? મોઢામાં જ પાણી આવી જાય છે ને જોતા જ. બહુ મસ્ત બન્યા હતા અને આ તો ઘરના પેડા. પછી મેં પેડા સુકાઈ ગયા એટલે સરસ મજાના ડબલામાં ભરી અને મીઠાઈની જેમ પેક કરીને રાખી દીધા. કોઈ ઓળખે નહીં કે આ ઘરના બનાવેલા પેડા છે. ત્યાં સુધીમાં બપોરની રસોઈની તૈયારી કરી નાખી. ભીંડાનું શાક, મગ, ભાત, પપૈયાનું સંભારું, રોટલી અને છાશ. સરસ મજાનું જમી લીધું. ત્યાં શિવના પપ્પા કે મારે ઓરા ખાવા છે, એટલે મેં એને ઓરા શેકી દીધા. તો રક્ષાબંધનનું મુહૂર્ત આવી ગયું, એટલે ક્રિશાબેન શિવભાઈને મંડી ગયા રાખડી બાંધવા. શિવભાઈને તો થોડીક વારે બેસાડી રાખવો એટલે બહુ મોટી વાત છે, ફોહલાવી ફોહલાવીને રાખવો પડે. ક્રિશાબેને પ્રેમથી ભાઈને રાખડી બાંધી, એની આરતી ઉતારી અને એને આશીર્વાદ આપ્યા. ત્યાં સુધીમાં તમે મારી ચેનલને please like, share and subscribe કરી દેજો. થોડીક વાર થાય તો શિવભાઈ હાથ ઊંચો લઈ લઈ ફોહલાવી ફોલાવી કે હમણાં ચોકલેટ આપશું તને, એમ કઈ કહીને એને છાનો મનો બેસાડવો પડે.
પછી ક્રિશાબેને એને આપ્યા આશીર્વાદ અને શિવભાઈ ક્રિશાબેનને આપી ભેટ. એને એમાં જ ઇન્ટરેસ્ટ હતો કે શિવભાઈ કે હું ઝટ ખોલીને જોઈ લઉં. પછી અમે થઈ ગયા ઘર તરફ રવાના. રસ્તામાં લાગી ભૂખ એટલે મગાવ્યું અમે હક્કા નૂડલ્સ. ને ક્રિશાબેન ચાખીને હું પૂછતી હતી કે કેવું છે બેટા? એ કે મમ્મી, બહુ મસ્તનું છે. પછી મગાવી ચાઇનીઝ ભેળ. જો ચાઇનીઝ ભેળ હોય તો મારા શિવને મારે ખવડાવવું પડે નહીં, નકર શિવ કોઈ દી હાથે ખાય નહીં. ત્યાં સુધીમાં તમે મારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. ને ક્રિશાએ કીધું કે મમ્મી, બહુ મસ્તની ચાઇનીઝ ભેળ છે. ને એટલી વસ્તુ બે ડીશોમાં ભરાઈને આવી હતી કે અમે ગમે એટલું ખાધું તોય ખૂટ્યું નહીં. અને શિવભાઈ ખાતા ચાઇનીઝ ભેળ. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.